કઈ પાસે?
ઋષિ પાસે.
ઋષિ પાંચમ. તો જો અત્યારે હાંબાનો ફરાળ છે અને આમાં શું ખાવામાં આવે?
હમ.
હાંબો,
હા, કઈ ન હોય.
બીજું કંઈ ન હોય. જો આપણે જો ભાઈ વરસાદ ભરાઈ ગયું હે તળાવ, મસ્ત મસ્ત વરસાદ આવી ગયો. અત્યારનો જો નજારો જો કાંઈ ઘટે નહીં. વરસાદનું પાણી જતા ભરાણું કેવું મસ્ત એનું દેખાય કેળના પાણી પર. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ હશે. અને આજે શું છે, આપણે વાડી આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારમાં ફ્રેશ થયા ને ત્યાં મોડું થઈ ગયું. અને આજે છે Pacham, તો ઋષિ પાંચમ છે. તો ઘણા ખરા તો કોઈક સુલા હે અમારે રહે ને અમારે હાથી વાહે રહેવાનું હોય ને પછી કોઈક આખા વર્ષમાં મૃત્યુ પામ્યા હોય તો એની પાછળ રહે, મૃત્યુ પાછળ ને નોક નોક આજ Pacham રહ્યા. આપણે નથી નૈના ને અને એ બધાને છે અને મમ્મીને ને એ બધા રહ્યા છે, મોટા ભાઈને હાથી પાછળ રહ્યા છે. તો અત્યારે આડી આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આપણે અત્યારમાં શું કે આટો મારીએ છીએ કેળમાં ને લાઇટ આડી ચાલુ કરી, મોટર પણ શું કહેવાય લાઇટ વહી ગઈ છે. તો આડી આવે એટલે પાછું આપણે જીવામૃત કાઢેલું પડ્યું છે ને તો ચડાવી દઈએ ડ્રીપમાં, બરાબર. ચાલો આટો મારી લઈએ ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ફેમિલી ફાઇનલી આપણે છે ને થોડુંક જીવામૃત આપવાનું હતું, તો જીવામૃત બે ત્રણ દિવસ આપવાનું નહોતું, તો આજે એક સાથે જીવામૃત અપાઈ ગયું. અને અત્યારે શું કહેવાય બીજું કંઈ તો ખાસ કામકાજ થાય એમ નહોતું, માલઢોરનું એવું છે. અને આજ છે શું કહેવાય, શું છે આજ કઈ પાસે?
Pacham. ઋષિ પાસે.
ઋષિ પાંચમ. તો જો અત્યારે હાંબાનો ફરાળ છે અને આમાં શું ખાવામાં આવે?
હમ.
હાંબો,
હા, કઈ ન હોય.
બીજું કંઈ ન હોય. જો એકલો હાંબો હાંબો ખાવાનો છે. આપણે તો રહ્યા નથી એટલે આપણે હાંબો છે અને બે છે.
તમારે મિક્સ.
હા, આપણે મિક્સમાં છે. ચાલો બપોરા કરી લઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી ફાઇનલી વરસાદ આવી ગયો. ધોધ ધોધ ફેલ્યો પડે મારો ભાઈ, ધોધે ધોધ મારો વરસાદ. આખા દી નતો આવ્યો અને રોંઢે આવી ગયો અઢી પોણા ત્રણ. જોરદાર પડે જો ભાઈ વરસાદ.
ભરાઈ ગયું હે તળાવ. મસ્ત મસ્ત વરસાદ આવી ગયો. અત્યારનો જો નજારો જો કાંઈ ઘટે નહીં. સારો વરસાદ આજે આવ્યો. જો ઝીંઝવાનું બધું પાડી દીધું ને જો અત્યારે નજારો જો ધરાઈ ગયો વરસાદ વરી વરીને એવું લાગે. સરસ મસ્તીનો આવી ગયો ને જો બધે પાણી ભરાઈ ગયું. એમ તો શું કે ઘણું ખરું પાણી પાછું સુહી ગયું, પણ ખેતર બહાર નહીં નીકળ્યું, એટલું બધું નથી થયું. પણ નજારો છે ને કંઈ ઘટે નહીં એવું લાગે મને. વાદળછાયું વાતાવરણ છે અને એમાં વાદળા કેવા મસ્ત મસ્ત વરસીને આવી જાય પછી બહુ મસ્ત રહે. તો આ બધે પાણી ભરાઈ ગયું છે. બહુ બૈયા બોલી ગયા. વરસાદનું પાણી જતા ભરાણું કેવું મસ્ત એનું દેખાય. કેળના પાણી પર બધા પાણી ભર્યા. ફેમિલી ફાઇનલી આપણે આવતા રહીએ છીએ પાછા ઘરે અને થોડુંક શું કે વરસાદ આવી ગયો હતો ને એક મિત્ર આવતા હતા ને તો પાછા ઘરે થોડું કામકાજ હતું, આજ થોડાક વહેલા આવી આવ્યા હતા. અને પછી તો તમને ખબર જ હોય કે આવીને પાછું દુકાનનું થોડું ઘણું કામકાજ હોય, પછી જમીને ફ્રી થયા છે બરાબર. તો શું કહેવાય, આજ ઋષિ પાંચમ હતી તો અમારે ઋષિ પાંચમનું બહુ અહીંયા મહત્ત્વ હોય. એક તો પહેલાં જે કોઈ આજ આખા વર્ષમાં મૃત્યુ પામ્યો હોય ને એની પાછળ રહેવામાં આવે. પ્લસ ઘણા મિત્રો એવું ઓલું કહેતા હોય કે ભાઈ ખેડૂતો સૌથી પાપી વ્યક્તિ છે, કારણ કે સૌથી વધારે પાપ કરે છે અને સૌથી વધારે જીવાતને મારે છે. તો એ જીવાતને મારવા પાછળ એ કંઈક કારણ હોય કે ભાઈ બધાનું ભરણ પોષણ માટે થઈ અને ઈશ્વરે જે આપણે ધંધો આપ્યો છે ને એ આમાં તો શું કહેવાય પૃથ્વીમાંથી હાલો તો એ પાપ જ લાગે છે, કારણ કે નાની નાની જીવજંતુ છે એ મૃત્યુ પામતી જ હોય છે. તો આપણે આજે જે ઋષિ પાંચમના દિવસે છે ને ખેડૂત છે એ હાથીની વહેણ રહી છે, કે જે હાથીના લીધે એને કંઈ જીવાત મર્યા હોય તો એની પાછળ પણ આપણે પાછળ રહી છે. પછી બહેનો છે એ ચૂલા પાછળ રહી છે, ચૂલામાં આપણે જાણતા જાણતા જે આપણે શું કહે લાકડામાં ને આમાં ને તેમાં ને જે જીવાતો મરતી હોય, રસોઈમાં કંઈક ને કંઈક જીવાત મરતી હોય તો એની પાછળ રહે છે. બધા અલગ અલગ પોતપોતાના ઓલા પ્રમાણે બધા રહે છે. અમુક સાધન પાછળ રહે, કોઈ સાધન ટ્રેક્ટર આવતા હોય એમાં જીવાત મરતી હોય, બધા હોવાની રીતે રહેતા હોય. તો ઋષિ પાંચમનું અમારે આવી રીતનું કંઈક મહત્ત્વ હોય. તમારે કંઈ હોય કે નહીં અમને જરીક કોમેન્ટ કરીને કહેજો, કારણ કે આખા વર્ષનું શું કહેવાય, જે પણ કંઈ કર્મ કર્યા છે ને પાપ કર્યા છે ને પશ્ચાતાપ રૂપે આપણે અહીં આ રીતનું શું કહેવાય અમારે Pacham રહેતા હોય છે અને એનું પશ્ચાતાપ કરતા હોય છે. કારણ કે ઈશ્વરે એક ઋષિ મુનિ પરંપરા કાઢી છે કે આ રીતનું આખું શું કહેવાય ઓલું રહેવાથી અને એની પાછળ ક્રિયા કરવાથી પાપ ધોવાય છે, બરાબર. બાકી ધોવાય કે ન ધોવાય તો આપણે ખબર નથી, પણ પહેલેથી પરંપરા હાલી આવે છે, એમનું આપણે કરતા આવીએ છીએ, બરાબર. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને તમારે કઈ રીતની પરંપરા હોય ને જરી કોમેન્ટ કરીને કહી દેજો, ને કંઈ એવું લાગતું હોય તો અમને પણ સજેશન કહેજો. અમને કંઈ બહુ અમારે તો આ હું કાંઠામાં જે પ્રમાણે હોય એ પ્રમાણે અમે બતાવવાનો પ્રયત્ન કરીએ. અને શું કહેવાય, જે મિત્રો ચેનલમાં ન હોય મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ મિત્રો આપણે એક નવી ચેનલ ખોલી છે, બરાબર, અને એ શોર્ટ માટેની છે, આ લોંગ માટેની છે. આમાં આપણે વ્લોગિંગ આવશે ને એમાં શોર્ટ વિડીયો આવશે. તો જે મિત્રો ચેનલમાં એ ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે એને નીચે શું કે મેન્શન કરી દઉં એ શું કહે ચેનલ, તો દરેક સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાં આપણે નાના વ્લોગ આવશે, મિની વ્લોગ ને શું કહેવાય ખાલી શોર્ટ વ્લોગ, ને આમાં આવશે મોટા વ્લોગ. આપણે પૂરતી માહિતી બધી આમાં આવશે, તો દરેક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં જય માતાજી, બાય બાય.